હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? મિત્રો, રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા હંગામી ધોરણે 11 માસના કરાર આધારિત મેડિકલ ફિલ્ડમાં ભરતી છે. રાજકોટ મહાનગરપાલિકા આરોગ્ય શાખા હસ્તક નેશનલ હેલ્થ મિશન અંતર્ગત સ્ટાફ નર્સ જીએનએમ જે લોકોએ કરેલું છે એમની ભરતી છે 11 માસ માટે. મિત્રો, આ ભરતી માટે https://arogyasaathi.gujarat.gov.in પર ઓનલાઈન તમારે અરજી કરવાની છે અને આ અરજી તારીખ 8/7/2025થી 15/7/2025 સુધીમાં કરી દેવાની છે. અને તમારા ડોક્યુમેન્ટનું વેરિફિકેશનની યાદી HTTPS double sorry gem double slash www.RMC, એટલે કે રાજકોટ મહાનગરપાલિકાની વેબસાઇટ gov.in પર મૂકવાની રહેશે અને ત્યારબાદ અન્ય માહિતી પણ તમને આરએમસીની વેબસાઇટ પરથી જ મળી રહેશે. મિત્રો, the Urban Health Society, Rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા કરાર આધારિત ભરતી છે, જેમાં સ્ટાફ નર્સમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈએ તો the candidate should have passed bachelor degree in nursing from government recognized institute. જીએનએમનો course કરેલો હોવો જોઈએ, જેનો બેઝિક પે 20,000 છે. આઠ પોસ્ટ માટે ભરતી છે. મિત્રો, ઓનલાઈન ફોર્મ ભરવા માટેની તમામ સૂચનાઓ અહીંયા આપેલી છે. વિડીયો પોઝ કરીને આપ લોકો જોઈ લેજો. મને પર્સનલી બે ચાર લોકોએ આ નેશનલ હેલ્થ મિશન અંતર્ગતની ભરતી વિશે પૂછેલું કે કેવી રીતે અરજી કરવાની છે અને શું કરવાનું છે, તો તે લોકો માટે આ ઇન્સ્ટ્રક્શન ખાસ રીડ કરી લે. મિત્રો, તમે લોકો પૂરો વિડીયો જોતા નથી, જે તે વેબસાઇટની વિઝિટ કરતા નથી, તો એમ તો કેવી રીતે ચાલશે? તમને વિડીયોમાં હું તમામ માહિતી પ્રોવાઈડ કરું છું, તો એ મુજબ તમારે વેબસાઇટ વિઝિટ કરીને એટલીસ્ટ ફોર્મ ભરવા તો પ્રયત્ન કરવો જ જોઈએ. આપણે સરકારી જોબ મેળવવી છે, રોજગારી મેળવવી છે, તો આપણા તરફથી પણ એટલું ડેડિકેશન હોવું જરૂરી છે. મિત્રો, આમાં એનએચએમ સ્ટાફ નર્સની અરજી કરવા માટેના તમામ સ્ટેપ આપેલા છે અને મેં આ સ્પેશિયલ એ લોકો માટે જ બનાવ્યો છે જે લોકો મને અવારનવાર પૂછતા હોય છે કે ભાઈ, એનએચએમમાં કોઈ ભરતી નથી અને આ વિડીયો પ્રમાણે અમને માહિતી મળતી નથી. તો એવું નથી. ઝાઝા ભાગના જિલ્લાઓમાં જેટલી આપણે વિડીયો મૂક્યા છે ત્યાં એનએચએમમાં ભરતી છે જ, પરંતુ તમને લોકોને સાઇટ ખોલતા નથી આવડતું અથવા તો માહિતીના અભાવે અથવા તો પ્રયત્નના અભાવે તમે સીધું એવું જ કહી દો છો કે ભરતી નથી. એવું નથી. ભરતી હોય તો જ ઓફિશિયલ નોટિફિકેશન આવતી હોય અને તો જ એ લોકો જાહેર નિવેદન બહાર પાડતા હોય. અધરવાઇઝ એ લોકો બહાર ન પાડી શકે. તમને આમાં ખૂબ જ સરસ ડિટેલ, ડીટો ટુ ડીટો માહિતી આપેલી છે, એટલે ચોક્કસથી તમે વિડીયો પોઝ કરી કરીને જુઓ. તમારા બીજા મોબાઈલમાં આ પ્રમાણે તમે લિંક ઓપન કરીને ખોલતા જાઓ અને ફોર્મ ભરતા જાઓ, તમારું ફોર્મ ચોક્કસથી ભરાઈ જશે. અન્ય આવા વિડીયો મેળવવા માટે અમારી સાથે જોડાયેલા રહો. આવજો.